તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે બંધારણના અગત્યના જે અનુચ્છેદો છે, 1થી લઈને 395 સુધીમાં જે પણ અગત્યના અનુચ્છેદો છે, જે પરીક્ષાઓમાં પૂછાઈ શકે તેવા અગત્યના અનુચ્છેદો વિશે આપણે આ વિડીયોમાં જોવાના છે. તો વિડીયોમાં છે શરૂઆતથી અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો મિત્રો, બંધારણના અગત્યના અનુચ્છેદો વિશે વાત કરીએ તો અગત્યના અનુચ્છેદોમાં છે ટોટલ 22 જેટલા ભાગ બંધારણમાં છે, 395 જેટલા મુખ્ય અનુચ્છેદો છે અને 12 જેટલી અનુસૂચિઓ છે બંધારણમાં જોવા મળે છે. ભાગ 1ની વાત કરીએ તો તેમાં છે મિત્રો 1થી 4 જેટલી છે જે છે કલમો જોવા મળે છે, જેમાં સંઘ અને તેના જે પ્રદેશો છે તેના વિશેની માહિતી છે. કલમ 1ની વાત કરીએ તો કલમ 1માં ભારત છે તે રાજ્યોનો સંઘ છે તેવું કહેવામાં આવ્યું છે. કલમ 2માં છે મિત્રો, અથવા તો અનુચ્છેદ 2માં છે નવા રાજ્યનો સમાવેશ છે તે કરવામાં આવે છે અને કલમ 3માં છે રાજ્યોનો વિસ્તાર, સીમા અને તેના નામોમાં ફેરફાર કરી શકાય છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ મિત્રો છે ત્યારબાદ આવશે જે છે તે છે ભાગ 2 આવશે. ભાગ 2માં મિત્રો છે તે આવશે નાગરિકતાને લગતા છે 5થી 11 જે અનુચ્છેદો છે નાગરિકતાને લગતા અનુચ્છેદો છે ભાગ 2માં જોવા મળવાના છે. ત્યારબાદ ભાગ 3માં મિત્રો 12થી 35માં છે તમને છે મૂળભૂત અધિકારો જોવા મળશે. મૂળભૂત અધિકારો અહીં તમે જોઈ શકો છો, એક છે સમાનતાનો અધિકાર, સ્વતંત્રતાનો અધિકાર, શોષણ અને સામે અધિકાર, ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર, સંસ્કૃતિ અને શિક્ષણ સંબંધિત અધિકાર અને બંધારણીય ઉપાયોનો અધિકાર, આ પ્રકારના અધિકારો જોવા મળે છે. ત્યારબાદ ભાગ 4 એની વાત કરીએ તો તેમાં 51 એમઓ જે છે જે અનુચ્છેદ તે ખૂબ જ અગત્યનો છે અને ઘણીવાર પૂછાતો હોય છે પરીક્ષામાં. તો 51 એ છે મિત્રો, તેમાં મૂળભૂત ફરજો આપણી આપવામાં આવેલી છે. આ મૂળભૂત ફરજો છે તે આપવામાં આવેલી છે. અને સ્વર્ણસિંહ સમિતિ છે મિત્રો, તેની ભલામણને આધારે 1976માં છે તે છે 42મો જે બંધારણીય સુધારા હેઠળ છે, બંધારણીય સુધારા હેઠળ તે મિત્રો છે બંધારણમાં આને છે સામેલ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ બીજા અનુચ્છેદો વિશે વાત કરીએ તો ભાગ 5ની વાત કરીએ તો તેમાં છે 52થી લઈને 151 સુધીના અનુચ્છેદો છે. હવે મિત્રો આપણે રાષ્ટ્રપતિના અનુચ્છેદો જોઈ લઈએ તો રાષ્ટ્રપતિના અનુચ્છેદોમાં છે પહેલાં તો કલમ અથવા તો અનુચ્છેદ 52માં રાષ્ટ્રપતિનું પદ આવેલું છે.
કલમ 53માં રાષ્ટ્રપતિની શક્તિ અને કાર્યો આપેલા છે. ત્યારબાદ છે કલમ 54માં છે તે ચૂંટણી સંબંધિત જે છે રાષ્ટ્રપતિની તેની માહિતી આપેલી છે. કલમ 61માં છે રાષ્ટ્રપતિ ઉપર મહાભિયોગની પ્રક્રિયા છે. ત્યારબાદ કલમ 72માં છે એમએસટી અથવા તો છે જે છે સજા માફ કરવાની જે સત્તા છે રાષ્ટ્રપતિ પાસે છે તે આપેલી છે. ત્યારબાદ કલમ 123માં ઓર્ડિનન્સ એટલે કે વટહુકમ બહાર પાડવાની સત્તા છે તે રાષ્ટ્રપતિ પાસે રહેલી છે. અને કલમ છે તે 143માં સુપ્રીમ કોર્ટને છે રાષ્ટ્રપતિ સલાહ લઈ શકે તે માહિતી છે તે આપવામાં આવેલી છે. એવી જ રીતના ભાગ 6 મિત્રો છે રાજ્યમાં જોવા મળતો હોય છે, જેમાં 152થી 237 જે કલમ રહેલી છે. અને મિત્રો, જે રીતના રાષ્ટ્રપતિની સત્તાઓ અથવા તો કાર્યો છે જે કેન્દ્રમાં હોય છે તેમ રાજ્યપાલની જે સત્તા અને કાર્યો તમને છે રાજ્યમાં જોવા મળતા હોય છે. મિત્રો, 153માં રાજ્યપાલનું પદ છે અનુચ્છેદમાં જોવા મળે છે. 154માં છે તે છે તેની શક્તિ અને કાર્યો રાજ્યપાલના જોવા મળે છે. અને કલમ 155માં જે છે રાજ્યપાલની ચૂંટણી અંગેની માહિતી આપવામાં આવેલી છે. ત્યારબાદ ઉપરાષ્ટ્રપતિ વિશે પણ માહિતી જોઈ લઈએ તો ઉપરાષ્ટ્રપતિ મિત્રો છે તેનું જે છે પદ કલમ 63 મુજબ તેનું ઉપરાષ્ટ્રપતિનું પદની જોગવાઈઓ જોવા મળે છે બંધારણમાં. ત્યારબાદ કલમ 64માં છે મિત્રો તે છે રાજ્યસભાના અધ્યક્ષ તરીકે તે કામગીરી કરી શકે છે. તો આ મિત્રો રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યપાલની માહિતી જોઈએ. ત્યારબાદ આગળ બીજી અલગ અલગ અનુચ્છેદો અથવા તો કલમો જોઈએ તો રાષ્ટ્રપતિની આપણે જોઈ લીધી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો વડાપ્રધાનની પણ મિત્રો છે ઘણીવાર પૂછાતા હોય છે અનુચ્છેદ. તો અહીં કલમ 74 છે તેમાં કેબિનેટની નિમણૂક અંગેની માહિતી છે. કલમ 75માં છે તે વડાપ્રધાન અંગેની જે છે પદની જોગવાઈઓ જોવા મળે છે. અને 76મી જે છે કલમ તેમાં છે એટર્ની જનરલ નિમણૂક અંગેની જોગવાઈઓ છે તે જોવા મળે છે. તે રીતના રાજ્યમાં મુખ્યમંત્રીની જે અલગ અલગ જે જોગવાઈઓ હોય છે તે પણ જોવા મળે છે. 163મી કલમમાં મિત્રો છે કેબિનેટની જે રચના અંગેની જોગવાઈઓ છે. કલમ 164માં છે તે મુખ્યમંત્રીની પદ અંગેની જોગવાઈઓ છે. અને કલમ 165માં એડવોકેટ જનરલ અંગેની છે તે જે છે જે જોગવાઈઓ જોવા મળે છે. આ રીતના મિત્રો જે કેન્દ્રમાં જે વડાપ્રધાન હોય છે અને રાજ્યમાં છે તે રાજ્યમાં છે મુખ્યમંત્રી હોય છે, તો બંનેની સામસામી કલમો છે આ પ્રમાણે જોવા મળતી હોય છે. ત્યારબાદ અગત્યની કલમ છે કલમ 79, જે મિત્રો સંસદની જે છે જોગવાઈ અંગેની જે છે કલમ 79 રહેલો છે. સંસદની જે અલગ અલગ જોગવાઈઓ જોવા મળે છે. ઉપરાંત કલમ 80માં છે રાજ્યપાલની છે રાજ્યસભાની રચના અંગેની જોગવાઈઓ જોવા મળે છે. ત્યારબાદ કલમ 168માં વિધાનસભાની રચના અંગેની જોગવાઈ છે અને કલમ 81માં લોકસભાની જે છે રચના કરવા અંગેની જોગવાઈઓ જોવા મળે છે. ત્યારબાદ કલમ 168 વિશે વાત કરીએ તો કલમ 168 છે વિધાનમંડળની રચના કરવાની, કલમ 170 છે વિધાનસભાની રચના કરવાની અને કલમ 175 છે તે વિધાન પરિષદની રચના અંગેની જોગવાઈઓ છે તે જોવા મળતી હોય છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો કલમ 100મી વાત કરીએ તો 100 નંબરની કલમ છે નિર્ણાયક મત આપવા અંગેની જે છે જોગવાઈ આમાં રહેલી છે. કલમ 108માં છે તે સંયુક્ત સત્ર બોલાવવાની જે છે તે જોગવાઈ રહેલી છે. ત્યારબાદ મિત્રો, આ સંયુક્ત સત્ર છે રાષ્ટ્રપતિ દ્વારા છે બોલાવવામાં આવતું હોય છે. કલમ 110ની વાત કરીએ તો નાણાં વિધેયકની વ્યાખ્યા છે તે કલમ 110માં જે છે જોવા મળે છે. કલમ 117માં છે તે નાણાકીય વિધેયક વિશેની માહિતી આપેલી છે. ત્યારબાદ કલમ 112માં છે તે વાર્ષિક નાણાકીય પત્રક, જેને આપણે બજેટ કહીએ છીએ, પરંતુ જે છે બંધારણમાં વાર્ષિક નાણાકીય પત્રક દર્શાવેલું છે, જેને આપણે બજેટ તરીકે ઓળખીએ છીએ, તે 112ની કલમમાં જોવા મળે છે. ત્યારબાદ કલમ 116માં મંજૂર કરવાનો હિસાબો એટલે કે લેખાનુદાન અંગેની જોગવાઈઓ છે તે જોવા મળે છે. હવે મિત્રો, સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટની સામસામી કલમો પણ જોઈ લઈએ. સુપ્રીમ કોર્ટની રચના અંગેની 124મી કલમ છે, જ્યારે રાજ્યમાં જો હાઈકોર્ટ હોય તો તેની કલમ 214 છે. આ 124 છે, ઓલી 214 છે. તો 214માં રાજ્યમાં ઉચ્ચ ન્યાયાલયની જોગવાઈ છે. પછી જે કલમ 131માં જે છે સુપ્રીમ કોર્ટનો અધિકારો આપેલા છે અને છે તે કલમ 148માં જે છે કેગની નિમણૂક કરવા અંગેની જોગવાઈઓ છે જોવા મળે છે. જ્યારે કલમ 216માં છે ઉચ્ચ ન્યાયાલયનું ગઠન અંગેની જોગવાઈઓ છે તે જોવા મળે છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ છે 249મી કલમ. 249મી કલમમાં રાજ્યના યાદીઓના વિશેષ કાયદાઓ બનાવવાની સત્તાઓ આમાં દર્શાવવામાં આવી છે. ત્યારબાદ કલમ 250માં કટોકટી દરમિયાન રાજ્યની યાદીઓનો વિષય પર કાયદા બનાવવાની સત્તા જોવા મળે છે. ત્યારબાદ કલમ 262માં નદીના પાણી અંગેના વિવાદની જે કલમ રહેલી છે. ત્યારબાદ કલમ 263 છે આંતરરાજ્ય જે છે પરિષદ અંગેની જોગવાઈ છે. કલમ 280 છે તે નાણાં પંચ અંગેની જોગવાઈઓ રહેલી છે. ત્યારબાદ કલમ 312 છે અખિલ ભારતીય સેવાઓ જેવી કે આઈએએસ, આઈપીએસ અને આઈએફએસ એટલે કે ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસ અથવા તો આઈએએસ, આઈપીએસ અને આઈએફએસ, આ ત્રણ જે છે અખિલ ભારતીય સેવા એટલે કે યુપીએસસીની જે છે જે સેવાઓ છે તે અંગેની માહિતી આપેલી છે. કલમ છે 315 છે તેમાં સંઘ રાજ્ય માટે જાહેર સેવા આયોગની જે છે જોગવાઈઓ જોવા મળે છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ચૂંટણી પંચ અંગેની જે જોગવાઈઓ છે તેમાં કલમ 324માં ચૂંટણી પંચ અંગેની જોગવાઈ છે. રાજ્ય ભાષાની વાત કરીએ તો 343માં હિન્દી છે તે લિપિ અને દેવનાગરી જે છે ભાષાઓની આપણે વાત કરીએ તો તે 343મી કલમમાં રાજ્ય ભાષાઓની માહિતી આપેલી છે. કટોકટીની વાત કરીએ તો કટોકટીમાં કલમ 352માં રાષ્ટ્રીય કટોકટી છે, 356ની કલમમાં રાષ્ટ્રપતિ શાસન છે, 360ની કલમમાં નાણાકીય કટોકટીની જોગવાઈ રહેલી છે. આ ઉપરાંત બંધારણીય સુધારા અંગેની જોગવાઈ જોઈએ તો કલમ 368માં છે બંધારણીય સુધારા અંગેની જોગવાઈ 368ની કલમમાં જોવા મળે છે. હવે મિત્રો, અગત્યની બીજી પણ કલમો જોઈએ તો કલમ 17માં છે અસ્પૃશ્યતાનો અંત અંગેની જોગવાઈ છે. કલમ 29માં લઘુમતીઓના હિતના રક્ષણ અંગેની જોગવાઈ છે. કલમ 40માં પંચાયતી રાજ વ્યવસ્થા અંગેની જોગવાઈ છે. કલમ 32માં બંધારણીય ઇલાજોનો અધિકાર છે, જેને ભારત બંધારણનું હૃદય અને આત્મા તરીકે ઓળખવામાં આવે છે. તો આ હતા મિત્રો અગત્યના જે છે બંધારણના અનુચ્છેદો, જે પરીક્ષાઓમાં વારંવાર પૂછાતા હોય છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો.